રાવપુરા વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર 14ના વિસ્તારમાં સરકારી યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાવપુરા વિધાનસભા ભાજપ પરિવારના માધ્યમથી ઇલેક્શન વોર્ડ નંબર 14ના વિસ્તારમાં આવતા ચોખંડી બરાનપુરામાં આવેલી રમણલાલ પ્રાથમિક શાળા ખાતે સરકારી યોજનાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આવકના દાખલા કાઢી આપવાની સાથે આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય સહિતની યોજનાઓનો લાભ નાગરિકોને કેમ્પ સ્થળે જ મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત રાશન કાર્ડ, ઈકેવાયસી પણ વ્યવસ્થા કેમ્પ સ્થળે જ કરવામાં આવી હતી. ભાજપ પરિવારના કાર્યકર્તાઓના આ સેવા કાર્ય પ્રોત્સાહન આપવા રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ કેમ્પ ખાતે પહોંચ્યા હતા અને દીપ પ્રાગટ્ય સાથે કેમ્પની શરૂઆત કરી હતી, જ્યાં તેઓની સાથે ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર 14ના વોર્ડ પ્રમુખ ચેતન દરજી, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, કોર્પોરેટર જેલમબેન ચોકસી, હરીશ જીનગર, સચિન સોની સહિત સંગઠનની ટીમ દીપ પ્રાગટ્યમાં જોડાઈ હતી.
આજના ગણેશ જયંતિના દિવસે રાવપુરા વિધાનસભામાં વોર્ડ નંબર 14માં બરાનપુરા વિસ્તારમાં કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ વિસ્તારના તમામ નાગરિકો, સિનિયર સિટીઝન્સ અને ભાઈઓ બહેનો બધા જ લોકો આવ્યા છે અને તેમને મળવાપાત્ર જે લાભો છે અને તેમનો જે અધિકાર છે તે આપવા માટે અમારા વોર્ડની સંગઠનની અને ચૂંટાયેલી ટીમ સતત કામ કરી રહી છે. અને આજે અહીં આધાર કાર્ડ છે, પછી આયુષ્યમાન કાર્ડ છે, આવકનો દાખલો છે, વિધવા પેન્શનનું છે, એટલે જેટલી પણ એમને મળવાપાત્ર લાભો છે તમામની પૂર્તતા અહીં કરવામાં આવે છે. આ જ પ્રકારના કેમ્પ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં તમામ ક્ષેત્રમાં થઈ રહ્યા છે. ત્યારે આપના વિસ્તારમાં પણ આપના માધ્યમથી આપના તમામ નાગરિકોને વિનંતી કરું છું, ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને, કે આપના આસપાસમાં પણ કોઈકને પણ તેમને મળવાપાત્ર લાભોથી હજુ તેઓ વંચિત રહ્યા હશે તો તે વિસ્તારના અમારા કાર્યકર્તાઓનું ધ્યાન દોરશે, તો અમારા કાર્યકર્તા ત્યાં આવીને, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ આવીને એ તમામને મદદ કરશે.
મોટી સંખ્યામાં નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોએ આ કેમ્પ વિશે આનંદ વ્યક્ત કરતા પોતાની પ્રતિક્રિયા આપી હતી.
હું આરએસએસમાં હતો, જનસંઘમાં હતો, પછી ભાજપમાં આવ્યો.
આજે કેમ્પ રાખ્યો છે, કેવી વ્યવસ્થા છે? શું?
બહુ સરસ વ્યવસ્થા છે. શરૂઆતમાં હું આવીને લાઈનમાં ઊભો હતો, પણ મારું થયું નહોતું આ લાઈનમાં, પણ હવે છેલ્લે ઘડીએ મારું આ થઈ ગયું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.